સુરતના પુણા વિસ્તારમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. નજીવી બાબતે પિતા પુત્રને ઢોર માર મારવામાં આવ્યો છે. SURAT શહેરમાં જાણે પોલીસનો ડર ગુનેગારો પર રહ્યો નથી. લુખ્ખા તત્વો બિંદાસ આતંક મચાવી સામાન્ય લોકોને બાણમાં લેતા હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. પુણા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો છે. કાર ડેકોરમાં સ્પેરપાર્ટ નખાવા આવેલા લોકો સાથે રકઝક થતા હુમલો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. ટોળા દ્વારા માર મરાતા પિતા પુત્ર લોહીલુહાણ થયા હતા. અરવિંદ વાઘમાસી અને તેના મળતિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ભોગ બનનારે પુણા POLICE મથકે ફરિયાદ નોંધાવી હતી. હાલ POLICE તપાસ કરી રહી છે.
હું મારા ભાઈને કાલે મારા ભાઈની દુકાન જે પરતપાટિયા ખાતે આવેલ અભિલાષા હાઇટમાં કમલકાર ડેકોરના નામે દુકાન ધરાવે છે, ત્યાં કાલે એક કસ્ટમર આવેલો કે એણે કીધું મારી ગાડીમાં થોડું કંઈ કામ કરાવવાનું છે. કામ માટે કોઈ વસ્તુ મંગાવેલી હતી પણ ત્યારે હાજર ન હતી, તો એમને કીધું કે થોડો સમય રાહ જુઓ અથવા તો તમે કાલે આવજો. છતાં એ કસ્ટમરે જીદ કરી, હું આજે કામ કરાવીને અને લગાવીને જ જઈશ. છતાં પણ મારા ભાઈએ થોડીક પ્રયાસ કરી અને એને વસ્તુ શોધી આપી, વસ્તુ લગાવી આપી. લગાવ્યા બાદ એ વ્યક્તિએ અમારી દુકાનનો બહારનો વિડીયો ઉતારતા હતા. અમારા સ્ટાફે એને અટકાવ્યો કે ખુદ તમારું કામ સહી, વિડીયો શું કામ તમે બનાવો છો? તો એણે પહેલાં કસ્ટમરે અમારા સ્ટાફને ધક્કો માર્યો, ગાળા ગાળી ગલોચ કરી, મારામારી કરી. એ સંદર્ભમાં પછી એ કસ્ટમરે મારી દુકાને 15થી 20 લુખ્ખા તત્વોને બોલાવી મારા ભાઈઓને જીવલેણ હુમલો કરી હાથથી, કડાથી, બેલ્ટથી માર મારી અને જીવલેણ ઈજાઓ પહોંચાડી છે. ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલમાં મારો ભાઈ